વિચાર છે હારું મને જોવા દેજો શું આઈટમ પડી બધી હોય મારા. હા, મેઠું ને ભાઈ તપેલું તો આવી રહ્યું. પોણી બોણી તો મેલવા દે. હાલ મને એટલા માલ હે તો પધર છે એટલા રાગ રાગ મને બધું ખરા છે, બધું ભેગા છે ફોઈ ફોઈ મને તો ભાઈ આ શીબુત પાછું ભૂલી ગયો. એ અમે હારું બધું આઈટમ તો લાવવી પડશે કા. અરે લહાણનું બહારમાં તો બધું ઠેકવા મેળવા દે ને બધું ભાઈ આ બધું આઈટમ. હાય, આ મેલ્યું ખોણીઓ ને શું આવ્યું બધું? આવી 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 ગળી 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 ગળી. કોઈ દેખાતું દેખાતું નહીં સારું આટલામાં. નક મારે તો લુખવાય લોહી પી દઉં પાછી હમણાં આટલામાં પાછી એટલે પાછી મને જોવા દે પેલા વ્યવસ્થિત હો. આ તો કોઈ દેખાતું તો નહીં હજી તો. આ બા સાઈડ આ તો પાછી મેક આવો હોન તો હોન તો જબર મેક આવશે પાછી. આ ના આટલામાં છે ને પેલા હમણાં આવશી પાછા ગયા હાલ મને ખર
હાય, થાકી ગયો. પોણી બોણી પેલા પીતા દે, મન ના હોય તો જવા દેજે. ગગાને ભેગો થતા આવું વળી. ગગો શું કરે છે? હાય, થાકી ગયો, નાખવા દેજે. ઓય વાંધો નહીં, હેઠ મને જવા દે. ખેતરમાં હજી તો પાર આવે એવો લાગતો નહીં મને લાગે છે. જવા દે. હજી શું કરે છે શિખર? મને જવા દે, શું કરે છે? ધ્યાન દે. ઉભારો કોક તપેલો આગો પાછો કરે છે, તે શું બનાવે છે? હારું જોવા તો દે.
હવે હારો સારે આજ તો કે તો મજા આવી જાય એકલા છે, કોઈ વાંધો નહીં આપણે. હા, આજ તો કોઈ વાંધો નહીં આવે. હળો હજુ તો કોઈ દેખાતું દેખાતું તો નહીં. મારે થોડી ઝડપી રાખવી પડશે પાછી હમણાં. નકર આ લુખવાય પાછી આ તો હઈ રહ્યું હઈ રહ્યું. તો અઠર રહીને જોઈ રહ્યું કે પેલો ડોહો બાર લઈને જાય કે હમ મને કે જવા દે ને ભેગો થવા. બંને વાગે જ પાછું મારે તો બોલ બોલ બોલ. એ ઓ લઈ ગયું મારે તો પાછું. એ તારી એક તો દેખાતી નહીં બરોબર. હારું એક તો મારે નળીએ છે કે કૂતરો લઈ ગયો છે? શું થયું હોય છે? પેલી ફૂંકવાનું તો ભૂંગળી રહી ઓછો એ મારે તો પૂરી ગઈ. હા, અલ્યા તારી હાલું ભા દેખા મંડ્યા છે આજ તો છે કે શું છે કોઈ મેં કાંઈ કેવું તારું શું થયું? મને તો બધું પેલો પેલો ઉતારી લેવો પછી મારતા ફટોફટ લે. હાય ઓહો હાય મોટું એ સોટા ગયા. પેલા ભા તો શીખે શેઠ આયા પાછા બધું અંતાર રાખવા દે એટલે મને તો ફટોફટ આમ બધું આ કરવા દે.
લ્યા પેલા અળિયન ડોટો કરતા હતા, શું કરતા હતા મને જોવા દે. પેલા કોક કરતા હતા, શું કરતા હતા?
હા ભા કોઈ નતો કરતો. આ વાહન થોડો પડ્યો તો હોય કે ને ત્યાં સાઈડમાં થોડો કરે, સાઈડમાં મેલ્યો વાહન.
હા ના કોક બનાવતા હતા.
ઓવે ના કશું નહીં, ના ના કશું નહીં કર્યું, ના
ના મેં જોયું, પેને આવતો આવતા મેં જોયું છે.
કશું કર્યું નહીં મી વાયકણ, ખાલી પોણી ખાલી મેલતો તો પણ ના હું તું મારે પોણી મેલવું તું વાયકણ આમ તો.
ના તે કોક બનાવતા હતા. ગગાજી ના ચાલે.
હે હા તમારે તો આમ નાખાનો લાગે છે આમ.
ના ગગા તું જુઠ્ઠું બોલે છે.
હે કોક નહીં
ના તો ગગા જુઠ્ઠું બોલે એવું લાગે છે. તે કોક બનાવતા હતા યાર.
કશું નતો કરતો હું, પોણી મેલતો તો વાયકણ ખાલી એટલે.
ના મને ખબર છે કોક બનાવતા હતા, લે મને ખબર છે.
હે હાલ હાલ બે વાયકણ હડો. હે કશું નહીં કરતો, પોણી મેલતો તો વાયકણ હું, બીજું કશું નહીં કર્યું.
ના પેલા હું બનાવતા હતા કયો? ના મને સાચું કયો, મને ભૂખ લાગી છે હેતામાં યાર આવ્યો છું તો સાચું બોલો કે યાર.
ના ના ચાલ તમે આ તો સબ મેક તો નહીં આવી તમને આમ.
મેં કાંઈ છે જે હોય સાચું સાચું બોલી દો ને.
હા તમે મેક જ આવી લાગે તારે ત્યાં નક્કી. હવે તમે ત્યાં આવતા હતા એક હું બધું મેલવા માંડ્યો હું હરાજી આમ.
ના તો સાચું બોલો.
હે હાલ બે હળો હોય કે બેહો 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 બેહો.
હા એટલે હું ભાડી ગયો છું, હાલ બે હું છું હું આટલે.
હા તમારા નાકોમાં આમ કોઈ કુંભળો બુંભળો ઘાલતા હોય ના સારું આમ.
ઓવા
હે
ના ના મને તો ખબર પડી જાય, હું જોઈ ગયો તો એટલે તો મને
એમ નહીં આટલી ઉંમરે તમારે મેં કાં સારે સારું કહેવાય તમારે તો મારી.
એ જ શકતા ને.
હે હું પણ શાનનો ડોછો કે જોતો હતો કે ભાઈ પેલો બાબા આયા નહીં કે આબા તો પણ ભા તો કીધું છે આગા હેતરમાં દેખાતા હતા કોમ કરાતા મેં કાંઈ તો શું હતું તો વાંધો આમ.
ઓવે એ તો હું ભાડી જાઉં એટલે આય મેં કાવત કરતા ને
હે તમે તપેલા ત્યાંથી ઉઠાવ્યા કે ભાડી ગયેલા લાગો છો કે તો.
હું ભાડી જ ગયો તો શું બનાવે તો સાચું સાચું કહી દો ના.
હે બનાવવાનું તો હજી પ્રોગ્રામ ગોઠવતો હતો આમ તો એકલો હતો તે વળી.
હમ
ઓવે કીધું વળી કોક બનાવીએ વળી, ત્યાં શિયાળો ચાલે છે કે તે વળી.
બરોબર. તે મને બનાવ્યું હોય તો આમ તો બે હોત.
હે બનાવીએ આપણે એવું પણ ઘડી હવે ઘડી બેહો તમે.
હા તે બનાવ બનાવ તો આમ તો હું એ
પણ હાલું આમ તો મારે શું હતું ખબર છે કે જીબીને થોડું બધું ખરું ને રિયાળું ઓછું હતું.
હમ ઓવા બરોબર.
હું દુકાન જતો માપનું જ લાવ્યો તે એમ એમ એક તમારે
તે તો થોડું થોડું ખાઈ લેવું.
થોડું નહીં પણ તમે મારે સોટાવા નહીં આવ્યા કે બહુ એકલ આમ કોઈ કરીને?
ના ના યાર અમે કોકદાર તને ખવડાવ્યું છે યાર, એવું નહીં.
હે આમ તમે શિયા દાડા ખરા ખાલી મારા હોય સુલો હળગાય તમે હોય કે હાજર, સુલો હળગ્યો તમે હાજર હોય કણે પમદાર હવારે અમે સામે લ્યો બરોબર.
એટલે પેલી દાડા મજૂર હા
હે તમે ઘેરથી કહેતા હોય તમે જ્યાં કે તમે ના જ્યાં સીધા તમે હોય આવતારા મારા આમ હું તો તે એક કામ કરો તમે બાટલો પહાડ રાખો એના કરતા તે બાટલો આપણો પડલો પછી બહેણી પડી આપણે લઈ દો બહેણી.
ઓવા એટલે પાણી પીવા આવતો પણ ભૂખ લાગી હતી કે તે આવ્યો. ના બાટ
હે એ તમારા બહેણીમાં લેવી નહીં રહી તો પહાડ રાખજો તાર.
ના ના બહેન એ તો પણ લઈ જાઓ. ના ના
તમે એ તમારે કહેજો કે હું તો પાણી પાણી ભરીને પકાડી દો કે એવું હતું.
હા હા સારું
હો પણ આટલો કદ આવ્યા છે તો વળી અમે હા તે એમ કોક કરીએ હેડો.
ખવડાવી દો કે તને. અમે તો એ યાર હું કંજૂસ વેરા કર ગોમનો નહીં કોકદા લાકડા આવે પાછો
હારેડો કોક કરીએ. તે લાકડા તો પણ તમારે તમે પેલા જાઓ કે હું જોઈ.
પેલા તો એ જ યાર.
વાટે રે ઘાટે જોવું તારી વાટડી, રાધા વાટે રે ઘાટે જોવું તારી વાટડી. નાલા.
બે આ જંતી જોખમ હું કરો તો?
ઓહો હો, જીગર દાદી આવો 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 આવો, કેમ પધાર્યા?
હા, આ મેં જોવા નીકળ્યા હતા ઈંડા બેંડા, કીધું જોઈ આવીએ.
ઓવો ઓવો, બરોબર બરોબર. શું જવું છે?
શું કરો?
શું જવા છો નેકળ્યા છો તે?
આ ઈંડા જોવા આવ્યા હતા આટલા, તે કીધું આમ પાણી પી આવું બોર ઉપર.
ઓવો, તારે આજકાલ તો તવન તરસ્યો બહુ લાગતી છે.
ઓહો ઓહો, આ તો યાર હું થાય, ખાલ શિયાળા લહણ બહણ ખાઈએ એટલે
હા, શેમ ઘડી ઘડી તરસ્યા થઈ જાઓ છો? ઓવો, બરોબર બરોબર. લહણ બહણ ઓછું ખો હો પાછા. લેડો તાર મારે ઓવો વધુ પાણી વાળું છે હાલ.
પાણી વાળા તો કું. આ પાવડો બાવળો નવો લાવો યાર.
અરે આ હારું પાવલો તો હલતો છે.
અમે આ પાવડા બાવડા હું ભઈ ગયેલા રાખો છો.
સોય હા, તો જવાના હોય તો લેતા આવજો ને આવતા જતા.
આ લાવી દઈએ હેડો.
હા હા હા, ચાલો પાણી પીવા જવું છે ને, મારે જવું છે.
ઓહો ઓહો, હેડો.
એટલે પાવડો મેલું પછી લેતા આવું છે. ચડજો પાણી પીવા યાર. હા, તો પાણી પીધા વગર ચાલશે તે મોડે છે. તો યાર મજ મજ કરતો તો કયો. હા ને ઓવો હેડો ચલો.
ઓહો ઓહો, બોર ઉપર જઈને પાણી પાણી પીએ, થોડું બેસીએ.
હા હા, હેડો પાણી પાણી પીઆઈએ ના.
કોમ તો જિંદગી કરવાની થઈ યાર.
કોમ તો હારું જિંદગી જિંદગી જ છે યાર. શું કરે કયો?
તાણ હું
હું આમ તો બધું મજામાં છે કા?
હવે ના દવા બવા સોટો થોડી, આ ગંધાચી ઉગ્યું છે ને મોય.
ઓ ઓ હારો શીલા થઈ ગયો છે નહીં કોઈ?
ઓહો ઓહો,
શીલા વધારે થઈ ગયો છે. સોટવી છે પણ કોઈ મજા આવતું નહીં. આમ જુઓ તો ખરા યાર, ઘઉં બહુ થશે કે નહીં થાય?
થશી થશી, પણ આ હાલું જો કા હાલું ટાટે જતી રહીને હાલું ટાટ બાટ પડે તો કોઈ ઘઉં હરી એ.
ઓવા હારું ટાડે હમણાં હારું ઓછું થઈ ગયું. ચાર પદા છે, એકદમ ટાડે ઓછી થઈ ગઈ છે.
વાહ, આળું તાપ લાગવા માંડ્યો.
પણ આ ઘઉં છો, આ ઘઉં છે ને ત્રીસ ત્રીસ ચાલી મણ લીધા વગર તો શાલ નહીં મેળવાનો યાર.
આ તો યાર આ ઘઉં તો બહુમણ ઘઉં થઈ યાર.
ઓવ હું વાત છે.
તાણ તાણ હા,
ઓહો હો, તો તમારા મોઢામાં ઘી શક્કર યાર. ઓહો હો, હેડો પાણી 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 પીઆઈએ પેલા તારે. હેડો હારું બોરા ચાર પાંચ ખેતરમાં શેતી છે, આવતા આવતા થાક લાગે છે. બોલો શું સારું આમ ઉંમર થઈ ગઈ કે ભાઈ જીગાભાઈ હારું ઉંમર થઈ ગઈ યાર, શું કરે કયો?
હવે હાલું ખાશું. હવે અમુક પણ પાછું આના બોરમાં પાણી સારું હેડે છે.
પાણી તો ફૂલ પાણી યાર, બે રેલોનું પાણી તમે જોયું હોય તો હો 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 હો, કોઈ પાણી છે, કોઈ પાણી છે, એક પાવરમાં પટી જાય.
ઓહો, મારે વાત કરવી છે ઈવન ગગા પાને કે હાલું પાણી પાણી આલુ તો એક એકર પડી રહ્યું છે.
ના ના, પેલા હેતરમાં પેલા હેતરમાં લેવાનું એ તો આલસી આલસી ગગોબા છે એમ ના આલુ યાર.
ઓહો ઓહો, પેલા એ તો શું હાલું પડી રહ્યું છે તે આમ તો પડી ના રહી, કોક વાઈએ ઉનાળું હારું તો જીબ્બા થાય.
ઓહો ઓહો, ના ના બરોબર છે. ના હોય તો જીરું બીરું વાવજો કમ, જીરું વાવજો તારે ના હોય તો.
આમ તો હારાની ઇલાયચી વાપી છે મારે તો.
હું વાત છે.
તાણ
ઓહો હો હો, એલાસી વાવશો?
ઇલાયચી વાપી છે.
ઓહો, એલાસી વાવશો?
પછી તો જાની હોટલ આમ આમ કડક થી ચા પીવા જવાનું એલાચી લઈ.
ઓહો ઓહો, હું વાત છે. તાર તો ફૂંફાડા માર્યામાં માર્યામાં આપણે હું મજા જ તક પાસે નેતવામાં તો બરોબર.
હા બસ તને ના તો સળવા બનાવ્યા
તપેલું તો મેલી છે શું લ? હા હા, થયું તો સૌ નું તો એમ તો.
તે ઊનું થયું
હે શું?
મને કોક આવે.
ઓહો, જલ્દી તપેલું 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 બસ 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 બસ.
પેલા કેમ દોડી છે ગગોબાને?
હારું કોક ના કોક દાળમાં કારું છે.
આપડે યાર પાણી પીવા જઈએ છે ને કેમ દોડે છે?
હારું કોક ના કોક દારૂ દાળમાં કાળું છે જીગર હો.
હાલું જોવું પડશે.
ઓવ બોલ્યા વગર હેડો, બોલ્યા વગર હેડો, હંતઈન હેડો.
ઓ હંતઈને હેડો જોઈએ.
ઓવ હો.
લે જીગર દાઢીને બધા શું ને હેરા છો?
અલ્યા જંતી જોખમ ને છે હેડ્યા છે લે.
ઓહો હો હો હો, આ તો
હાલું શું કરો
હું છે કયો?
ભાન.
તો
આ
બેહો બેહો.
ગગાભા?
ઓહો હો, કેમ તે
હા, કોઈ ના આવું કરે કયો.
હાલો
ગગોબાન બે કદી ને કદી આજે ભેગા થયા છો ભાઈ?
કોઈ નહીં. હા, બે જણા ભેગા થયા હતા વળી પાછા. બેહો કીધું, બેહો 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 બેહો.
આ છોકરા
એ તમને ખબર છે કે પછી તમારે જેવા હે એ એક તો
હા
પણ હોભળો કે લે, હાલ હું તપેલો બપેલો બધું દોલમ દોલા કરતા
હે હા કશું જ નતા કર્યા તમે.
તમે હાલું
સારું.
એ તો આ પેલું પેલું વાહન હતું તે ભૂઈ પડી કશું ભાઈ મુગાલ હું ખખડ્યું હોય કનારી
દોડ્યા ને દોડ કરતા હતા તે ગગા મોય કોઈ
ના ના
ઓહો ઓહો.
હેરું તો નહીં આવ્યું, હું જોવું ભારો.
હે ના ના, કશું નહીં. મોય તો મોય તો એવું તો કશું
હા
હા કશું નહીં.
નહીં, મોય કશું નહીં.
મોય હાલું હેરું આયેલું છે.
ના ના બેહો બેજો
ના, બેહો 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 શાંતિ બેહો.
ના ના, હારું
હે
બેહો.
ભાન ગગો બે કોક ના કોક કરતા તો હોય હોય ને હોય. આજ તો હારું કોક દાળમાં
મોય હોય તો કોઈ અંતારી નહીં હોય અમે.
કોઈ બેહી ગયો કુ લાગે છે.
કારું લાગે છો.
ઓય કોઈ હંતાડી નહીં.
હે ના ના, કશું ના હોય તો હું અંતારીએ.
હારું હારું ભાઈ, હેડો હેડો.
ઓય ઓય ઓય
હા હા, બેહો
હા, બેહો ને.
બે
બેહો બેહો.
હાલું કોક સારા મોય
બે આ ભાઈ બે હારજે.
બે ભાઈ, મને મને હોય સો ટકા વાત
જવા દેતા નહીં.
બેહો બેહો બેહો.
હોત લાગે છે હો.
હા, કયો.
કયો
ગગા સાચું બોલજો હો.
હા, કશું નતા કરતા અમે. તમે
હારું તમે કુણીએ ગોળ તો નહીં સોટાડતા કે?
ના
ના ના, કશું
ઓહો
ઓવે નકા જોનતી જોખમ
તમે શું ને હેર્યા હતા? હે એ તો મને
આ તો નાવા
હો પાછા.
ખબર છે કે જોનથી જોખમ ના જીગર દાઢી
નાવા પાણી મેલતા હતા.
ઓવે
ઓહો
તાણે.
પાછા.
હે
પાછા જીગર દાઢીને ઓળખતા નહીં પાછા તમે.
એ તો મને ખબર પડી ગઈ હતી.
કે કે
હું કેવું પણ ને.
અને આ ભાષામાં આજકાલ તણહણીઓ મારી રહ્યા છો ભા.
હે એ ભાઈ, આમ શું કરીએ કે હેડો.
હા જીગર,
આ કેમ ચુવા કરો
હે
મને હારું કોક ડાળમાં કારું લાગે છે હો.
એ કે કે યાર
હા, અમે ભાને તો શું કહેવાનું અમે?
જેમ ગોદા ગાલે
હે ભા વળી હું હોય
હારું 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 હારું, લેડો
હું બા
તો મને પાણ કે
તાને પાણી પીવાય આપડે તો.
ખાટલો પડ્યો છે ગોદા ગાલે
તને પાણી પીવા આવું છું.
ઓવે
હજી તો.
હે
હજી જપતા નહીં, જપજો.
મારાથી જેના તો હરખું બોલો.
ઓવે જપજો. ઓવે અને તમે કુણીએ ગોળ આજકાલ ઓછો સોટાડો પાછા.
મોટો બાસુ
નહીં સોટાડે કશું એ.
ના આપડે પાણી પાણી પીઆઈ આલો.
ઓવે લેડો પાણી પાણી પીઆઈએ હેડો. હાર હાર હેડો.
જો પીઆવો જો જો કાઢે એથી જજો એમની પાછા.
મને હન આ તો હન તૈરી આ બે જણા હું કરશું ને હું નહીં કરતા જોઈ રહેવાનું છે. પાછું કીધું ઓવે શેતરાવાનું નહીં પાછું કીધું
ઓવે
યોના ધોત્યામાં બેહી જવું આજે તો.
પાછું બરોબર. આવો પાણી પાણી પીવો.
પણ આ ખોળવું તો હું ખોળું તારા એમ હોય.
હા આવો આવો પાણી પીવા તો
તો આયા એ તો મને ખબર હતી કે લુખવાડ્યો જ છે.
લોકવાડી તો જઈ અમે. આપણે આપણે એક કામ કરો, આ તો હોય તો સાવા થઈ ગયા આપણે.
હમ
હોભળ્યું હોય ડોમેજો ઉપર લે બધો.
હા ઉપર લેવું પડશે.
હું હે ઓયથી જઈએ પેલા માઘા ઓમ.
ઓયથી કોક સાવા થઈ જાય.
એવું છે ખબર છે કે રે આવે ના કાં તો જોઈને ગયા છે પાછા.
હું માઘા જોક જઈએ. હા ઓહો
ના લુખવાડે તો ભાઈ મેક મેક આવશે આપણી.
ઓહો મેક મેક આવે એવી જ આ લુખવાડ્યો.
હોભળ્યો? ઓહો, એક આવે પેલી ડોલ ને તપેલા ઉપર લઈને કરજો તો આપણે આપણે નાહી જઈએ તો લઈને પેલો ડોમેજો લઈ લે બધો.
લે હેડો.
આ પેલું લપેલું લહણ લહણ મેલો માં લહણ લહણ.
અરે
ઓહો, લહણ મેલો. પેલો કાળો કાળો મારી ભૂલી ગયા બોય.
ઓહો
ના મેઠું મેઠું આ એ બધું લઈ જ લેવું પાડ.
અરે
લાવ ના ફાવતું હું લઈ લાવ પાન લાવ અડધું.
લે
એ મારા તપેલું ના પડે ડોહા, નકર ભૂલ પડશું. હેડો આપો હથે હટજો હટજો. પેલો પેલો ડોછું કરો કે એ ખરાબ નહીં છે નહીં.
જોય નહીં.
હા, હેડો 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 હેડો.
હેડો ઉતર, હેડો જલ્દી હેડો.
જલ્દી હેડો.
હજી તો પેલા બોલીને તારા ઉભા રે. બેસ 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 જા તું, ભૂલ બેસ જા, ભૂલ બેસ જા, ભૂલ બેસ જા. બોલીને તારા ઉભા રે થાય રે. ડોશો કરે છે રાય તો હોય કને, ડોશો કરે છે રાય તો હોય.
ઓહો, ડુસ્યો કરે છે.
અમે એક હેડે છે જીગા દાઢી થાય રે જાય.
એ ખેડી છે.
તું જો, એ જો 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 પેલા જોનથી જોખમ જોખમ પણ જોતું જોતો ખરો શું કરે છે રે?
ઓહો ઓહો, ઈવા જવા દે જવા દે.
આ દેખા અલ્યા ઓય જો આ દેખાય તું હોય બતાવું.
અરે આ ઓહો
પેલો રહ્યો તારામાં જો ભાળ્યો.
ઓહો, જોયે જોયે જોયે, બે બે જા.
હંતાઈ જા ઘડી, હંતાઈ જઈએ. હાલ બેહી જા હોય કરે આપણે.
આ ઢોકું ઢોકું ઢોકવાના.
હા, અમે તો કોઈ નહીં આવે બાબડ્યો લુખવાડ બીજી નહીં આમ હોય કરે કે અમે તો લુખવાડ નહીં આપણે.
હા, ઓહો,
હેડો અમે જાય રહ્યા તો આપણે ઉપર લઈ પાછું.
લે હેડો, ઉપર લેજે.
તું બધું ઢોળી ના નાખે પાછો મોય.
ના ઢોળું.
ઓહો જોજે પાછું. હેડો હેડો હેડ હેડ હેડ
ભોળા કે પેલા શેબા જ્યાં
ઓવે જોનતી જોખમ જોતો ખરા જોઈ બા જા રે.
દેખા. ઓહો હો, જીગર દાઢી દેખાતા. હારું ગૂગલ આજ તો ના હોય તો હારા હારા આપણે ના હોય તો બરોબર કુડી ઘોર સોટાડશી હો.
ઓવે
શેરી શેરી હેડો, શેરી શેરી હેડો.
હારું કોક હંતાડ્યું તો હોય.
બરોબર આજ કોક ખીચડી પકવવાના છે બે જણા.
વાહ
બાન બે જણા કોક ખીચડી પકવશી પકવશી ને પકવશી.
પકાવશી શેરી શેરી દઉં
હેડો શેરી શેરી તાને હેડો.
આયો છે યાર, ઘેર બનાવવાના હતા લે યાર.
હેડો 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 હેડો.
તું એ
પેલી લુખવાડ પાછી આવશે તમે હેડો ગોઠ.
હું નતો ઘેર બનાવવાના હતા, એ તો ના હોત, મને ખબર છે.
એક તો એક તો હું ના આવે તને ખબર છે, તું જોજે કે મેકતા આવશે વન તો દુશ્મન છે પાછા અરે તો.
ના, મન ઈ કણ બનાવવાના હતા યાર.
હે
તું યાર ખોટું છે.
ના ના આપણે પેલા બોલી હેડો આપણે આપણી આપણા આઈટમ જ જઈએ ને ઈકન તો કોઈ આવે નહીં પાછું.
મને ખબર હતી કે રે આપશી, પણ આમ તો નહીં આવ, જતા રહ્યા છે.
હા ના ના આપણે ત્યાં જો બધું લાયા છે, ભૂલ્યા જ નહીં કશું પાછા.
આ જો કે બધું લાવ્યો છું.
હા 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 હેડો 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 જલ્દી હેડો હેડજો જલ્દી હેડો. એટલે પેટી પાઈશો તો હું પેટી છે બધા મેલી હતી
પેટી પાછલે આ ગુજા મેં લીધી ને.
પાછલા બધામાંથી.
ઓ વાહ, લે હળો
હાર હાર હેડો જલ્દી હેડો ખટકાશી
લે હળો
હેડજો.
લે હળો.
એ આટલો વઠાડા ખા પડવા કે
ઓઠા મેં જઈને પેલા સોળ આવશી તો શોખ.
હા હા નહીં આવું તાર. પેલા જોજો બમરા બમરા ધન ના હોય પાછા આમ નકર ખાઈ જશે.
ઓવા શો છે ને આ બનાવ્યો છો.
સાંભળ્યું? હા તપેલું બપેલું તો મેલો તમે.
ઉભાડો ઉભાડો. આય મને
તમારે તો ઉંમર તો ઉંમર તો પેલું તમે બધી યાદગીરી થઈ ગયું થયું.
ઓવા ઘેર રાખવાના તો તઈ ખોટું હોય લાયા.
ઘેર નહીં ઘેર વાવા દો કે વળી તમને પરણે પરણે તું ઊભા કર્યા હોય કે ને.
અને ભૂખ લાગી છે.
હા તો કરીએ તો હેડો. બાન બાન થોડો લાવો લાકડો બાકડો થોડો ભેગો કરો ફટોફટ આમ
લાકડો.
લોચો કરતા રહેજો પાછા.
હા હા,
ઓહ એટલે એક તો જીવ ઓછું હતું, ટોઠા થોડા લાવ્યો તો હું તે વળી તોય તમે મારો પાછો પેલો કર્યો વળિયા.
ઓવા લે, બરોબર. એટલે યાર હું તને હું કીધું કઈ કઈ તાક્યો યાર, કમર ખાવું છે.
હા હું હા હા ખાવું હોય પણ આપણે રૂપિયો તો કાઢવો પડે મોંથી.
રૂપિયા હાલ પૈસા નહીં, પગારના દાડા યાર હું બનાવું
તને તમે તમે શિયા દાડા પેલું મને કીધું છે કશું વળી કે પૈસો નહીં નહીં મોરો લાય કે મોરો મૂળો નહીં મોળો મોળો હળગાવા.
લાયું મુરો તો મોરો કબો મુરો
ઓહો લેતા હોય રેડો. આ રે લાવો પેલો પડે લાવો ગાલો આમો.
એ આ લે બસ, પેટી તમાર પાસે નથી.
અને પેટી બેટી કાઢો લાવ્યા ધડો. આ તો હતી તો ખરી પેટી તો પછી કે મારા ઊંડા ગુજાર તો આપા નહીં. બીડી બીડી પીતા નહીં તમે? સમ ભાઈ બધી વાતે પાલ્યા.
નહીં પીતો યાર, બધી વાતે પાલેલો છું.
બસ એક કામ કરો, હવે આ ટોઠા નાખી દે કૂતરો ના બે ઘેર જઈએ.
તમાર પાસે હોય પાછલા કીધા મેલી તે ને. હા ના ના યાર, ટોઠા મારે ભૂખ લાગી છે.
સમ તમે પેટી લાયા નહીં, કશું જી થોડું કીધું લાવો તમે, તોય કશું લાયા નહીં તમે.
અલે યાર તમાર તો આપડે યાર હતી એટલે મુકાલા.
ફૂંકો ફૂંકો બરોબર, જલ્દી કરો ફટોફટ.
આ પૂંપી હેળો.
હા પોણી બોણી થોડું જ નહીં પડાડું ભાઈ, થોડું વેળો બસ કે ચાલશે કેટલું?
ઓવે થોડું વેળો વેળો વેળો, થોડું વેળો. બસ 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 બસ. અરે કો કાઈ ઢોચ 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 ઢોચ
કોણ સવારી પાછું આ છોકરા જો
એટલે ભાવ કરો છો?
કોઈ ના
તો
ભાવ કરો છો?
કોઈ ના,
કોઈ ના શું કરીએ કે
હા,
બે હાજીએ
બેઠા છીએ, કશું નહીં કરતા.
કોક કરતા હોય એવું લાગે તારું.
ના તો ખાલી પોણી ના વા હું મેલ લે છે
હું કરો છો? હા, હું તો ગામમાં જઉં છું.
છોકરા તું જો હેડો છો? હા જાવ જાતા હું કોઈ લેવા જતો.
ગમો તો.
તો કે આ હેતર હું ઓટો મારવા જતો કે ત્યાં થઈને ઘેર જઉં છું.
હા હાર જા હેડ જા.
હાર ભા બે હતા. હા
હા હા
હાર હાર જા હાર જા ભાઈ. છોકરા જોજે હવે કોટા બોટા કે કૂતરો કૂતરો જોય.
હાર, હું આમ થઈને જતો રહું છું.
હા ગગાબા, પેલું છોકરું હારું હતું ને થોડા ટોઠા હાલવાના હતા.
એ હાર જા ભાઈ. ઓ સમ સમ હારું હતું એટલે તેમ નહીં, તમે પણ મારો ગોળ વાળા વાત નહીં આવ્યા આખો આમ તાણે એ છોકરું છોકરું તો કરીને તો એ ટોપું પણ ટોપું હાલ જવા દે ને હોય.
ઓવ ઓવ એ ટોઠા હાલવાના હતા એને. હા ના ના લે યાર, છોકરું સીધું છે, ટોપું કળાય એવું છે યાર. તન
એક તો પેલી બે તો લુખવાડ્યો ત્યો મેલીને આવ્યા છે પાછા, ને પાછું વળી તું ત્રીજું હોય કેમ પાછું કરાય એક તો.
તો એ ગગાબા ના મોનો તો તાન. હા હાર તાન જવા દે તો.
પગ જોજો હો બધા. પેલા ગગાનો તો દોઢો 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 પગ પડે છે.
આ મોયડી જેવો રે પેલા ભાનો પગ હ પાછો.
હા
આ અરે આ ગગલાનો ના ભાનો જ છે.
ઓહો, એમાં પેલો પગ કમ્પ્લીટ હું લેવું, તમે પેલા પગ સરો.
એટલે જોનતે જોખમ હું ખોરે છે?
ઓહો અલ્યા
હું ખૂબ ખોરે છે લે જોનતે જોખમ.
ઓહો,
આ પેલા આ એક પેલા ગગો ના પેલા ભા શિખર છે બા, જ્યાં કોઈ સમજાતું જ નહીં.
અલ્યા ભાને તો પેને બોયરી હેઠળ બેહી રહ્યા છે.
હું વાત કરો છો?
શું કરતા હતા જોયું તું કોઈ?
બોયરી હેઠળ તપેલો ને બધું ટોઠા બનાવે છે.
ના હોય.
જોયું?
હું આપણને શેતરવા ફરે છે, આ શેતરવા.
ઓહો,
ટોઠા બનાવે તમે જો,
અરે હેડો હેડ.
આ પેલા નતા આમ કઈ કઈ ગોદા મેલતા એરા એક
એ તો ટોઠા લાયા છે ને બધું લાઈન બનાવે છે.
હું વાત છે, આ તો ટોઠા ખાધા વગર આપણે શાલ નહીં
ઓહો
તમે જોયા છે?
મેલવાનો.
ઓહો, હું જોયા છે.
હા હેડો હેડો તાર હેડો.
હેડો તાન હેડો, આ તો ટોઠા ખાવા ખાવાનું ખાવા, શાલ નહીં મેલવાનો પાછો.
લેડો હું બતાવું. ખાવા આબાદ આબાદ ક્યાં છે?
હું કીધું શાલ નહીં મેલવાનો મેલવો નહીં, આ તો શાલ મેલવો નહીં.
આબાદ આવો, આબાદ આબાદ આવો, આબાદ હે જોનતે જોખમ આબાદ.
હું કીધું બરોબર, આ તો શાલ નહીં મેલવાનો ઈવન છે બાદ.
પેલા ગગો પાર્યા ને એ તો પાછા ધોતિયાના શેળે બોધી એવા છે
હા
અને મને તો કહેતા હતા પાછા,
પાછા.
હું વાત છે.
મને તો હું કી કે છોકરા તું ઘેર નાઈ જા,
હા અલ્યા પેલું તો તપેલો હંતાનું તપેલો તું જોવું તો
મારા તો આમાં પોટલું બોધીને
મને તો ઘેર કાઢી મેલ્યો.
તાણ.
લઈને આવતું રહેવું છે.
હા તમે જો, મારો તો ખોળો વાટક લઈને ઘર ભેગો,
આબાદ આબાદ
મને તો આમાં પોટલું બોધી દેવું છે.
બધા ટોઠા લઈને ઘર ભેગો થઈ જવું છે. આજ તો તમે જો.
જોનતે જોખમ આબાદ આબાદ રસ્તો છે.
અરે હેડો હેડો હેડો.
ઓ આબાદ રસ્તો છે.
જોયા તો છે કે પાછા?
કમ્પ્લીટ કમ્પ્લીટ
ઓબો
ઓહો પાછા.
બિહારી ના આવી રહ્યા છે.
એટલે હરગાય કે ભાઈ ગગા હરગાય.
હું હળગાવે એ
અલ્યા પેલા આયા લ્યા, પેલા
કોણ કર્યો ડખલો લુખવાડે તો કર્યો ને પાછો દાંત વાળો એક તો કર્યો વરઘોડો આમ પાછો આવ્યો.
લ્યો વરઘોડો આયા. પેલો ગગો જોયો?
જોયું કે
ડોલો ઓછો
આ
નહીં.
આ જોનતી
ભા તો બહુ
અલ્યા તે શેમ
આ જોનતી જોખમ હવે આ જીગર દાઢી.
આ જીગર દાઢી નહીં મેલી
હા, આ ખરા ને આપણો ખ્યાલ નહીં મેલા રે પૂછાય આપણે.
પણ ગગા માવડિયા અમન છેતરીન શેમાં આવતા રહ્યા?
શું બનાવો છો ભા?
આ આ છોકરું
કોઈ ના. આ છોકરું
એ ડોહા દાઢી દાઢી ના કરે ઠુવો મેલ્યો પાછો.
હાલું હાલું તી
ઓવા
એ ભાઈ મોટા ભા કેવાય એવું ના બોલાય.
હાલું તી કીધું હોત ને, તી મને કીધું ના રે.
દાઢી દાઢી કરી છે પાછા ભા.
હા
હે ડોહા, પણ મેં પેલી વાત મગજમાં લીધી હોત તો કોમ કર્યું સારું.
આ જો આ
હારું વ કયો
નહીં કે તું નતો કહેતો મને
આ
છોકરાને ખવડાવ.
આલે હારું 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 હેડો એમ હારું હેડો
એ એ એ એ એ ભાઈ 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 કે
કેવું તૈયાર કરી દીધું છે આપણા ઓલે તો.
હેડો.
હો ના ના, ઓહો, આ લહન બહન જો તો ખરા, ઠઠારા હોવાના ઠઠારા જો
અમે જે થયું એ થયું છે. અમે હાર હાર મેં હાર મેલ દો હારું. એ બધું પડશે હાલ અમારું હોય
આ ઈ શેમ આપણું લોહી પીધું છે
તો ખરા.
એ લોહી બધો ડાટા પીવાળે છે તો લે
હોય
બે
મી નહીં વાળે યાર.
તાણ
તો હે આવા
હા
આ મૂકી ડોહો
છોકરા
હારું બેહવા
ડોહો આટલી બુદ્ધિ વાળો ડોહો
અલ્યા
બેહો બેહો ભા બેહો.
ખાઈ જો કાસા કાસા ખાઈ જો ખાઈ જો કાસા
પાણી તો પીવા દે, થોડું ઊંધું પાણી પીવા દે, પાણી પાણી પીવા દે.
ખાઈ જો તાન આ હું
ખાઈ જો.
ઓહો હો, કોઈ મેઠું નાખ્યું છે? કોઈ મેઠું નાખ્યું છે?
લાવજે થોડો વેટ છે, હું એ આખું આમ કહે બની જક નહીં બન્યો.
ઓહો, અલ્યા ભાઈ મારા ભાગમાં તાપા દો યાર, ભારો.
હા હાલો
ઓહો
અલ્યા હું કઉ છું
રહો થારો મેં કાંઈ છે
ઓહો ઓહો, ઓહો,
કોણ કરતા કૂતરો જ નાખવા હારા.
હું નાખવા તમે બધો ડાટા જ વાળે છે ને પેલો તમે
અલ્યા યાર
કોઈ મેઠું બનાવ્યું છે. હા હા હા, આમાં તો
તાણ હારું
કોઈ ધોણા
બરાબર હે?
હારું હારું હારું
પાવે છે, કોઈ ધોણા પાવે છે,
શું વાત છે. હા હા
હારું
જગુબા
આ જબરો સવાજ
હારું
ધોણા પાવે છે. અલ્યા
છે આ તો.
હા, બરોબર છે.
જોકી યાર મને ભૂખ લાગી.
એ બેહો શાંતિ જોખમ
જબરો સવાજ છે.
ધોણા પાવે છે.
હા બે બે
એ હેડ
જોયું હા કમ્પ્લીટ છે.
હા રાજા પછી કે જી
થોડો થોડી વાર રવા દે. ના આયા સુધી
બેઠું બેઠું લા.
તે વને પછી જો કે શું કરશું કયો?
હા હું એક વાત કહું, નતા રાખવાના.
ના હું રવા દે વનો મમ્મી ખબર. અને આપણા હું તમને કેવું મારે તો એકલા નારે બસો જ ખર્ચો આવ્યો છે ખબર પણ હોહો લઈ લઈએ ફેર.
ના મારું નતું. હમ હમ પણ ઈવન કે જે પાક ડોળ હું કીધા હોય પતા હું આમ તો વેટો કરું.
તમે તો આગળ આગળ રહ્યા પાછા વળીએ.
અલ્યા હાર બે જે નહીં લેવા, બે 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 નહીં લેવા.
તમે આગળ રહ્યા એક તો મારા સારું છોકરો આ પેલા હું છોકરા ભાઈ શું છે
શાંતિ જોખમ.
હ
તારે કે
આલશું અમે પૈસા
આ જોનતી જોખમ જીગર દાઢી
બોલો બોલો ગગા બોલો
અમે શું કે દાદા કે
અમે બોલવું તો પડશે ને અમારે તો.
બોલો બોલો ગગા બોલો.
હે
બોલો
પૈસા આપી દઈએ આપણે ભાગ.
અલ્યા સો ના પાડ્યું જીગર,
અમે યાર આલીએ
હે
શાંતિ
આલી દીએ
છીએ.
જોખમ
યાર.
હા તો તારે સો રૂપિયા રાખો તને હેડો.
સો રૂપિયા
હા તે હો હો હેડો
હે
આલી દઈએ ને.
આલ્યા.
બોલા ભાવ
ઓહો
સો રૂપિયા લે, પણ સો રૂપિયા
કરશું
હા તે રવા દો એટલા આવો
જેટલું ખાવા
ભા
તારે રે.
દેજો પાછા.
હા
હે
રાખ્યું ભાગ.
વાહ
વાહ બા
હવે રવા દો
ભાન પૂછજો.
બોલજો, બા તો બહુ
હેડો તાન. હવે
મારા તો ઈચ્છા નથી
પૂછો. આ ભાવ વિલન છે.
હું નથી તમે વળી પાછું કોક કરાવડાવશો એક તો કોક પડાવશો પાછા તમે વળી.
નથી ઈચ્છા. આ બાને દાઢે પડી જાય છે પણ ભા વિલન છે પાછું.
આ ભા વિલન છે.
હે
અલા ગગોએ કોઈ ગોળ ઓછો નહીં
જોકે
આ ગગોય કમ
સોટાડતા
કેવા થયા છે ખુશ?
નહીં.
હે
ઓહો
પાછા.
ખાલી આ તો હોય હાલશે કે નહીં હાલો આપણ તો.
એ પેલા લઈ
જોનથી જોખમ પૂછો.
હે આરું જંતી જોખમ
લેવાના. હું ટેકો કરીએ તા
બોલો ગગા.
લાવ પેલા પડ્યા તો હો હાલ કાઢજો.
ઓ ઓહો હું હો બસો લે, અમાર બે જણા હો હો તારા હાલવાના છે કે?
આલી દઈએ.
હા લ્યો હડો બસો લઈ લ્યો ના ભાઈ, ત્રણસો રૂપિયા લ્યો બસ લ્યો
હવે આલુ છું ને આલી દઈએ હેડો.
લાવ છોકરા તું એ લે પચાસ રૂપિયા લાવ, મેં તારા સાલસી જ મારતો.
હડો. અને ગોળ સોટાડવાનું ઓછું રાખો પાછા, ગોળ સોટાડવાનું ઓછું રાખો હો.
છોકરાને વધારે ના લેતા.
હા પચાસ લીધા નહીં પચાસ લીધા.
હારું હારું હેડો હેડો. અમે હું છે સડ્યા બડ્યા હોય તો હાલો.
ચાલો આમ ચાલુ કરીએ હેડો.
બનાન કરો ઝડપી.
ઓવર કેમ કે હું તો શાનનો હોય
હરગાવજે
ફૂંક ભાઈ ફૂંક ફૂંક
જે પાપુડિયું
હરગાય.
ફૂંક ફૂંક ફૂંકમાં મોડી કરી લાવી ઝડપી લે.
થઈ ગયો છું.
મેળ આવી ગયો આપડે.
પટ્ટી પાડી છે, પાડી
હેડો અમે
પાડી છે.
છે, પટ્ટી પાડી છે. હેડો.
ફટોફટ રાખો.
હા હા, ના ના, આહા, એ લ્યો બેઠું બેઠું નાખો
અમે કામ વિલા ના રહેતા પાછા.
હા હા,
લ્યો લ્યો મેઠું નાખો.
પાછું નાખો, બધું આલવું જ પડશે તો.
અમે તો બધું હાલશો, બધું હાલશો અમે તો તમે મોને.
ઓવે ગગા, લ્યો હરખું.
ઓવે
આ મસાલો ખોડાવજો.
ખોડાવો ખોડાવો, ચાલુ કરો ભાઈ, ચાલુ કરો.
આ ચાલુ જ છે. તમે થોડું જીગર પેલું મથો જીગર
ચાલો
અલ્યા હું કહેતો તો
દાઢી. હા
થોડું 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 મથો.
આપણે બેહી આવત નહીં રહ્યા કરો તો રોધીને આપણે બેહી રહેવાનું હતું આપણે.
હા હા, તે હાલકી તમે બધું લ્યો. આવડે છે જોનથી જોખમ આવડે છે કે?
લ્યો ભાઈ, આ લ્યો
ઓહો હો,
હે
લ્યો
તમે ઈમના જો, ઈમના ઈમના જો,
હાલ લ્યો, રહોળ બરોળ બધો અમે થોડા આગળ
બે
તમે
જઈએ.
આપણે આપણે ઓય બેસજે બેસજે.
બેહો સુલા, બેહો બેહો સુલા, તમે ઈમના જો, તમે ગગા માવડિયા ભા બે કોણ
આ બાદ આવી દો, આપણે આ બાદ આવી દો.
હું કેવું છું, જોતો રહેજે, નકર શમશેર કાઢી આ તો કાઢી આ રાય
બેહો. જો ઈવોને તો બેહવા દે, કોણ આપણે
હું કઉ
તો.
આપણું કરો.
છું શાંતિ જોખમ
ઓવે
બોલો,
ગગોબાને અવળા ફરી રહ્યો ને આપણે
બેસ, આપણે બે ચોનથી આટલા બેસ.
બસ ચાલુ કરો, આપણું આપણું કરો.
પાછળ પાછળ ઠેલી ભરો.
ઓવર નાખો મેઠું, નાખો થોડું મેઠું નાખો, થોડું
બોલા પાણી પી
ખોલો ખોલો તપેલું ખોલો.
ઓછું છે નાખો.
કે તો પાણી પીને જ
પાછળ ઠેલી ભરો.
બસ બસ, લાવો થોડા.
મરવાના છે આપણે.
ઓહો હો, કોઈ ટોઠાસું, કોઈ ટોઠાસું. ઓહો હો, સાખો તો ખરા.
જબરા જબરા ટોટા જબરા.
ઓહો હો, અલ્યા કોથમી ઉપર જ નાખજે પાછો, મોય ના જતી રાય.
કોથમીર નાખવા દે મને. આ ઉપર જ નાખી દે ને.
અરે ડોહા, આ તું ધોન ધોન
બરોબર. બે લે. અલ્યા બેહો ભાઈ, તમે બેહો,
સરી હેડે છે.
રાખ, ઓય ધોન તો રાખવા નહીં.
સજઈ બેસીએ, સરા બેસીએ યાર.
તું ધોન રાખજે,
બેહો બેહો. એ
અલ્યા
ઈ ધોન રાખ.
ભા ભા, તમે તો ઈ બેહો કે બળી હું ભા થઈ થઈ લપકારા માર
બેઠા છે અમે વાયકર.
ના
માર કરો છો.
પણ આ ડોહાને વિશ્વાસ નહીં આપણા ઉપર.
મને
ભા બેહી તો એક બાજુ.
ઓહો, આ બેહો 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 બેહો.
આ ધોકે
ઉભા રહો, મને જોવા દો
અલ્યા ગગા ભાઈ, ઝપો કે ઝપો યાર, ઝપો ઝપો.
થોડી વાર, થોડી વાર કરજો, થોડી વાર થવા દો ઘણી વાર.
આ ભાને દે, આ ભાને
ચડવા તૈયાર થઈ ગયા, સમસડવા તૈયાર થઈ ગયા છો.
વિશ્વાસ ના હોય તો પૈસા પાછા લાવો ભાઈ.
ઓહો ભાઈ, લાવજો ભાઈ, નકર બેહો
પૈસા પાછા લાવજો.
હા ભાઈ, શાંતિ
શાંતિથી ભાઈ, ચડવા
બા બા
તો ખામ,
દેજો.
મો
થોડું મેઠું મેઠું
લે નાખો નાખો.
મેઠું નાખી તું લે ભાઈ.
ઓ
નાખ્યું નાખ્યું.
નાખ્યું છે, હા
બસ
ઓછું પડશે, પણ
તો બરોબર.
ના પર ના પર
ઓછું પડશે.
આ બા નાખો નાખો.
ઓછું પડશે.
હારાય દવા તો નહીં કરતા કે આપડી?
આ બા બહુ ઉતાવળિયા પાછા હો,
એ
જોનતી જોખમ ભાને
બા ને બહુ,
ઓકે છે રામ છૂટી જતા.
જોજે.
ઓહો બા બહુ ઉતાવળિયા છે.
એ મો ઉળ ખોલું,
નકર મેઠું ખોલ.
અલે આવું કર્યું છે બધા?
એ તમે નાખો.
ઓવે
એ ભાવ કરો છો?
અરે છોકરા
લે કોણ આવ્યું આ વળી પાછું?
અલે આપણું તો લોહી પીધું છે યાર.
કોણ આવ્યું ભા? કોણ છે ભાઈ? જોયો?
આ તો સાવ
અલ્યા
અલા કાઢો
કરે છે.
અલ્યા
કોથી
સા મેલ્યો છે લે ભાઈ.
ભાઈ, સા મેલ્યો, સા સા.
કાકા આવજો થોડો સા.
સા લે યાર શું કરશે?
અલ્યા ભાઈ જાનતું યાર, વા સા મેલ્યો છે જેન તે બધા હેડ્યા.
હાલો કાકા થોડો સા.
અલ્યા ભા તમે ગગા ભાઈ, તમે તો કોક
કે કે યાર તું લાય તો
હું તમને કશું નહીં કહેવાનો લગાડે.
કયો યાર.
હું એકણ આ જોનથી જોખમ ને બધું દાટવા જા એ જીગર દાટીને તાણે.
તાનું હું જેન તે હોય. એટલે જો ભાઈ, જજો તમે ઘેર જતા રહો, ઘેર જતા રહો, ઘેર જો, ઘેર જો, ઘેર જો પછી.
દાઢી દાઢી
એ
હેડો હેડો ઘેર
નાખી
ભાઈ તમે બે હું
જો.
તો તપેલું લઈને
તાન
મારા કાકાને હાલ જ
આવી ગયો પાછો.
હું ભલા આદમી કોકની શાંતિથી સા પીવા દેતા નહીં.
બોલાવીને આવું છું. શાંતિ રાખો.
જોથી
જવા દેજે.
અલ્યા અલ્યા અલ્યા
નોથી હેડ્યા જ આયા, આ હેડ્યા આયા, આ હેડ્યા. અલ્યા મારા આ હેડ્યા આયા, આ હેડ્યા આયા.
અલ્યા બોલાવો કે એ એ એ એ હોભળો કે
એ
તાન
હોભળો હોભળો, હું તમને પેલા હોભળો હોભળો હોભળો.
બાપડા છોકરા બાપરો.
એ એ છોકરા બાપા બોલાવો ને થોડા આલજો સબસિડી ટોઠા.
અલે જવા દ્યો, જવા દ્યો.
હું જવા દો યાર
અલે
તાન હું
તાને
યાર
જવા દ્યો, હો જા, જવા દ્યો.
તમે યાર. એક તો બધું બાફી નાખતો જબરજસ્ત.
તાન હું બેહો
એ અમે સરી
માયા
બેહો બેહો.
જવા ક્યાં છે? બે જજો.
જવા દો કે હું કરશી?
તાન હું અલ્યા કોઈ ભાગમાં
જીગર જોરથી
અમે સરી
ના આવે પછી તો.
હાકા જેવો કે ભાઈ
આ
સરી ગયા,
કાઢી કાઢી.
દાઢી જોઈ તો હું કરશી?
પછી કોઈ ભાગમાં ના આવે યાર.
સરી ગયા છે, સરી ગયા છે, સરી ગયા.
હા તો બોલ્યા આગળ
બોલ્યા ના ખાઈ લ્યો,
બોલશો નહીં, બોલશો નહીં,
બસ બેહો.
બોલશો નહીં.
બોલશો નહીં, બોલશો નહીં.
બોલશો નહીં, સરી ગયા છે, ખાઈ જ લેવાના છે.
હા હેડો બે હો.
મારો થઈ જશે, બે દાડા ઉતારવી પડશે. હે, મારો આ કાશી લાગે થઈ ગયેલી. બે દાડા ઉતારી તારે મેળ આવશે. તો કાલ ઉતાર કે પમદાર ઉતાર, ઉતારવી પડશે ખરી. હે
એ કાકા,
હો ભાઈ, ભત્રીજા, શું હતું કે?
આ પેલા આપણા હેતામાં ઊંધારું હેતા નહીં, એમાં કોક કરતા હતા બધા ખાસા બધા ભાન બધા ખાસા બધા કોક તપેલો મેલ્યો હતો તે મને શંકા કર્યા, કોક કરતા હતા ના લ્યો.
હા હા, તેવું કરું તને કીધું કેમ એવું છે?
હોવે, આ પેલું ઊંધારું નહીં, પેલું બોયરી વાળું એમાં.
કે આઈટમ છે કે છે? ઓહો ઓહો, એ મોસી તને ના આલ્યો.
હોવે, હેડજો તમે મારા અંગાથી. કોક કરતા હતા, ખાતા હતા, પછી કયું કરતા હતા?
હારું હારું, હેડ હેડ હેડ. બોલી એટલી કા?
હોવે, બોયરી જ.
અરે હેડ, હું કરું આઈડિયા, હેડ. તું જો બધા નહળાવું કોઈ.
ભમરાળા બેઠા છે કે બોયડી વાળામાં?
ઓહો, એ બોયરી વાળું ખેતર હે ને ઈકન.
અરે એ હેડ ભમરા, તું તાર હેડ ઉડાડી નાખ્યા પર દોડજે હો.
મને શંકા કરે પણ ના લ્યું.
પણ હું કહું તું દોડવામાં પટ્ટી મેલજે.
હું તો પટ્ટી મારો પણ તમે કોક કરો. હા બા ભાઈ વાંધો
ના ના, એ ભમરા છે, ભમરા તો હેડ ને હું પથરો લઈને નાખી આવવાનું.
હવે ના લ્યું વાંધો કોઈ. કાકા પેલા બે હીરા જો, હવે પેલા બેઠા જો, કોક કર્યું છે.
ઈ બે રહ્યા છે? હા, બરાબર. બોલ્યા પાછો વળી જા. તું હારો પથરો લાવજે, ખોરજે માર પાન લાય તું લાય.
હા, બરાબર, હું પથરો લાવું. લે પથરો.
બસ એમ હું ઉભો રહ. કમ્પ્લીટ તૈયાર રહેજો હો દોડવામાં.
ચમ દોડવાન છે?
ઓવ, પટ્ટી મારવી પડશે, ભમરા છે.
ચા પૈસા ચા. હા રા, હા તમે ત્યાં નાખો, હું પટ્ટી તો મારું છું.
હા, તૈયાર રહેજે.
હા હા, દોડો કાકા.
પટ્ટી માર, પટ્ટી મારજે.
જુઓ જુઓ હરકાવજે, જુઓ સડ્યા છે કે નહીં સડ્યા?
અમે તૈયાર જ છીએ.
ઓહો, અલ્યા અલ્યા ગગાભાઈ જુઓ ખારું હું વળી ગયું છે, જુઓ તો ખરા. ઓહો હો હો ઓહો ઓહો હો, ફુંદી નહીં લાગતો.
ઊભા રહો, ઊભા રહેજો, ઊભા રહેજો. ફુંદી છે, ફુંદી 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 છે, ફુંદી ફુંદી
ઊંધી છે યાર તમે.
હા,
ફુંદી હતી તો ફુંદી
હારું બહુ દુખાવો થાય છે હો, બહુ દુખાવો થાય છે.
ફુંદી.
જોનતી જોખમ છે, બૂમો પાડો છો.
અલ્યા લે લે લે, જોજે
એ
અલ્યા હારું ના હોય તો ભમરા કરશો, ભમરા ઉડેલા લાગુ છે લ્યા.
લે, જોજે લે. અલ્યા જોજે અલ્યા.
તમે કયા કયા ભમરા ખાઈ જા લ્યા, ખાઈ જાઓ.
અલ્યા અલ્યા તો જે અલ્યા તહોને હજી ખાવાની પડી છે. ઓહો મેલો કે.
પણ તું તો તું તો ભમરા લઈને આવ્યો પાછો. ઓય કે ના એક તો ઓય કે ભમરા લઈને આવ્યો.
અલ્યા ઉભારો તો ખરા, ઉભારો ઉભારો. અલ્યા યાર ઉભારો તો ખરા. અલ્યા યાર તમે.